નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો કલાકો સુધી દૂધને ઉકાળવાની ઝંઝટ વગર, કોર્નફ્લોર કે માવાના ઉપયોગ વગર, જેથી કરીને ઉપવાસમાં પણ ખાઈ શકાય એવી ફટાફટ બની જાય એવી બાસુંદી બનાવીશું. તમે પણ એકવાર આ રીતે બાસુંદીને ચોક્કસથી બનાવી જોજો. એકદમ ક્રીમી અને ઘટ ફટાફટ બની જાય એવી રેસીપી છે આ. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો જાડા તળિયાવાળા વાસણમાં આપણે એક ચતુર્થાંશ કપ જેટલું પાણી લઈશું અને દોઢ લીટર આપણે અહીં ફૂલ ફેટ મિલ્ક લેવાનું છે. તો દૂધને જે છે આપણે હળવું એવું ગરમ કરી લઈશું. તો જ્યારે પણ રબડી કે ખીર કે બાસુંદી કે બનાવતા હોઈએ તો જાડા તળિયાવાળા જ વાસણમાં દૂધને ઉકાળવાનું, અધરવાઇઝ દૂધ જે છે એ નીચેથી ચોંટી જાય છે. અડધા કપ જેટલું દૂધ જે છે આપણે અલગ રાખી દઈશું અને બાકીના દૂધને જે છે એ દસેક મિનિટ આપણે ઉકાળવાનું છે. તો દૂધમાં સરસ ફ્લેવર અને કલર માટે આપણે અહીં દસથી બાર જેટલા એલચીના દાણા ઉમેરી દઈશું. તમને એલચી પાવડર ઉમેરવું હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. પંદરથી વીસ જેટલા કેસરના તાંતણા ઉમેરી દેવાના છે. તો કલર અને ટેસ્ટ જે છે એ કેસરથી ખૂબ જ સરસ આવી જાય છે. તો બધું જ સરસ મિક્સ કરીને દૂધને જે છે આપણે ઉકાળવા માટે મૂકી દેવાનું છે. તો કલાકો સુધી આપણે દૂધને નહીં ઉકાળીએ, અમુક મિનિટોમાં જ ઘાટી બાસુંદી આપણે આજે રેડી કરીશું. કાજુ, બદામ અને પિસ્તા બધા જ એક એક ચતુર્થાંશ કપ જેટલા ઝીણા ઝીણા સુધારેલા લીધેલા છે. હવે એક કડાઈમાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું અને ડ્રાયફ્રૂટ જે છે એમાં આપણે હળવા એવા શેકી લઈશું. ડ્રાયફ્રૂટને ઓવરકૂક નથી કરવાના. તો આ રીતે હળવા એવા શેકીને ક્રિસ્પી ડ્રાયફ્રૂટ બાસુંદીમાં ઉમેરવાથી ડ્રાયફ્રૂટનો સ્વાદ જે છે ખૂબ જ સરસ આવશે, એકદમ ક્રન્ચી લાગશે. તો ડ્રાયફ્રૂટને જે છે આપણે હવે એક અલગ બોલમાં ટ્રાન્સફર કરી દઈશું. સેમ કડાઈમાં આપણે પોણા કપ જેટલી ખાંડ લેવાની છે. તો ખાંડને જે છે આપણે સરસ આ રીતે સ્પ્રેડ કરી દેવાની કડાઈમાં. પાણી ઉમેરવાનું નથી. ખાંડને આપોઆપ જ આપણે થોડી એવી મેલ્ટ થવા દઈશું, ત્યારબાદ જ આપણે ખાંડને જે છે એ ચલાવીશું. ખાંડ પીગળવાનું શરૂ થાય એટલે આપણે આ રીતે ખાંડને જે છે એ મિક્સ કરીને મિલાવતા ખાંડને પૂરેપૂરી જે છે આપણે મેલ્ટ કરી લેવાની છે. તો આ રીતે ખાંડને કેરેમલ કરીને ઉમેરવાથી બાસુંદી કે ખીરનો કલર અને ફ્લેવર જે છે ટેસ્ટ બહુ જ ડિફરન્ટ અને ટેસ્ટી આવે છે.
તો ડાયરેક્ટ ખાંડ ઉમેરીને બાસુંદી બનાવવા કરતાં આ રીતે તમે એકવાર બાસુંદી બનાવી જોજો, બહુ જ ટેસ્ટી લાગશે. ખાંડ ઓગળે એટલે તરત જ દૂધ ઉમેરી દેવાનું થોડું. વધારે ખાંડને જે છે આપણે કૂક નથી કરવાની, અધરવાઇઝ બાસુંદીનો સ્વાદ જે છે એ કડવો લાગી શકે. ખાંડને ફક્ત પીગળવા જ દેવાની છે, કૂક નથી કરવાની આપણને. તો થોડું દૂધ ઉમેરીને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું. તો દૂધ ઉમેરશું એટલે ખાંડનો જે છે આ રીતે ગોળો વળી જાય છે, પણ એ ગોળો નહીં રહે. જેમ જેમ દૂધ ઉકળશે એમ ગોળો જે છે આપોઆપ પીગળી જશે. તો બધું સરસ આપણે મિક્સ કરી લઈશું અને જે દૂધ ઉકળે છે, જે દૂધ ઉકાળવા માટે આપણે મૂક્યું છે એમાં આ મિશ્રણને જે છે એ ટ્રાન્સફર કરી દઈશું. તો હળવું હળવું આપણે ચલાવતા ચલાવતા આ ખાંડનો જે ગોલો વળી ગયો છે એને મેલ્ટ કરી લેવાનો છે અને આ મિશ્રણને આપણે આ રીતે ઉમેરી દઈશું. હવે બાસુંદીને ફટાફટ ઘટ કઈ રીતે કરવી એ સ્ટેપ જોઈએ. આ દૂધને આપણે ફક્ત દસ જ મિનિટ ઉકાળવાનું છે. હવે જે આપણે તપેલીમાં અડધા કપ જેટલો અલગ દૂધ રાખ્યો હતો તેમાં થ્રી ફોર્થ કપ એટલે કે જે દસ દસવાળા મિલ્ક પાવડરના પેકેટ આવે છે એવા ચાર પેકેટ આપણે ઉમેરી દેવાના છે અને સરસ મિક્સ કરી લઈશું, જેથી કરીને કોઈ પણ ગાંઠી ન રહે. તો મિલ્ક પાવડર ઉમેરવાથી આપણે બાસુંદી જે છે ઉપવાસમાં પણ ખાઈ શકીએ છીએ અને ફટાફટ પણ બની જાય છે અને ટેસ્ટ અને ટેક્સચર જે છે બહુ એકદમ ક્રીમી આવે છે બાસુંદીનો. તો હવે આપણે આ મિશ્રણને દૂધમાં જે ઉમેરી દેવાનું છે. તો અહીં તમને માવાની જગ્યાએ મિલ્ક પાવડરનો ઉપયોગ કરવો હોય તો પણ બાસુંદી જે છે એકદમ ક્રીમી જ બનશે. જો માવો અવેલેબલ હોય તો એક કપ જેટલું ખમણેલો માવો જે છે એ દૂધમાં હળવો એવો મિક્સ કરીને ઉમેરી દેવાનું. અગેન આપણે દસ જ મિનિટ કૂક કરીશું આ મિશ્રણને. તો લગભગ અડધાથી પોણા કલાકમાં જ બાસુંદી જે છે એ રેડી થઈ જાય છે. જે આપણે ડ્રાયફ્રૂટ શેકીને રાખ્યા એ ડ્રાયફ્રૂટ પણ ઉમેરી દેવાના છે. તો આ ડ્રાયફ્રૂટ તમે ખપે એટલી વાર દૂધમાં ઉકાળશો ને તો પણ જ્યારે સર્વ કરશો ને ત્યારે એકદમ ક્રન્ચી જ રહેશે, આ રીતે શેકેલા છે એટલે, જેનો સ્વાદ જે છે એ બાસુંદીમાં બહુ જ સરસ આવે છે. દૂધ ઉકાળતા સમયે આપણે જ્યારે ડ્રાયફ્રૂટ ઉમેરીએ તો એ ડ્રાયફ્રૂટ જે છે એ સોફ્ટ પડી જાય છે, પણ આ રીતે ક્રન્ચી સ્વાદ આવે ને ત્યારે બાસુંદીનો સ્વાદ જે છે વધારે ટેસ્ટી લાગે. અત્યારે બાસુંદી જે છે હળવી એવી પાંખી લાગી શકે છે. ગેસની આંચ જે છે મેં બંધ કરી દીધેલી છે, પણ બાસુંદીને હંમેશા ઠંડી સર્વ કરવામાં આવતી હોય છે. તો રૂમ ટેમ્પરેચર પર આવી ગઈ છે બાસુંદી. હવે આપણે એક તપેલામાં બાસુંદીને ટ્રાન્સફર કરી અને પાંચથી સાત કલાક માટે ફ્રીજમાં મૂકી દઈશું. ઘરે મહેમાન આવવાના હોય કે જમણવાર હોય તો તમે આગલા દિવસે બાસુંદીને બનાવીને ફ્રીજમાં મૂકી દો, તો જ્યારે બીજા દિવસે તમે સર્વ કરો ત્યારે બહુ જ સરસ ટેસ્ટ આવે અને એકદમ ઘટ અને ક્રીમી થઈ જાય. તો પાંચથી છ કલાક પછી બાસુંદી જે છે એ સર્વ કરવા માટે રેડી છે. ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ મૂકી દઈશું. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.